નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરમાં દબાણ શાખાની ટીમ ફરીવાર સક્રિય બની અને ગેરકાયદે દબાણો પર સપાટો બોલાવવાનું શરૂ કર્યું. ત્યારે ન્યાય મંદિર વિસ્તારમાં લારી ગલ્લાના દબાણો તેમજ વાહનોના આડેધડ પાર્કિંગના કારણે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર 14 અંતર્ગત મંગલબજાર લહેરીપુરા દરવાજાથી માંડવી ચાંપાનેર ગેટ, પાણીગેટ દરવાજા સહિત ચાર દરવાજામાં દબાણ શાખાની ટીમ પહોંચી હતી, પરંતુ તેઓની કામગીરી નિષ્ફળ નીવડી. દબાણ શાખાની કાર્યવાહી જ પહેલાં જ પોલીસની ગાડીઓ તૈનાત થઈ જતા દબાણકારો ચેતી ગયા હતા અને દબાણો ગાયબ થયા હતા. દર્શક મિત્રો, કાર્યવાહી પહેલાં જ વેપારીઓએ પોતાના દબાણો પાછા ખેંચી લીધા હતા.
બહાર ન રાખો કાંઈ, બહાર તમે હાલવા માટે જગ્યા રાખો, દુકાન ઘણી. બેઠવાની સેલ કરી લઈ લીજે ભાઈ. હવે ફરી બેગ નો આવી જાય. હમણાં નહીં, એક જ લઈ લો. લઈ લો. હવે ફરી એક જ ઉઠાવી દો, બરોબર? લઈ જાઓ જરા.
વોર્ડ સાહેબના આદેશ પ્રમાણે વોર્ડ નંબર 14ના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે.
કયા કયા વિસ્તારમાં આજે દબાણ હટાવ્યા?
મંગળ બજાર અને ચાંપાનેર દરવાજા અને માંડવી અને
ચાર દરવાજા.
ચાર દરવાજામાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે.
આપનો પરિચય?
આજ રોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ ટીમ મ્યુનિસિપલ કમિશનર શ્રી સાહેબના આદેશ અનુસાર વોર્ડ નંબર 14 અને પાણી આપણે સિટી પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ સાથે રાખી હંગામી દબાણો જે કે મંગળ બજાર, ચાર દરવાજાની અંદરનો વિસ્તાર, જેનો હંગામી દબાણોની કામગીરી હાલમાં ચાલુ છે.
આપનો પરિચય?
દર્શક મિત્રો, ચાર દરવાજા વિસ્તારમાં લારી ગલ્લા તથા પથારાવાળાનું વિસ્તરણ થતાં સ્થાનિકોને પણ હાલાકી થઈ રહી છે. આ અંગે પૌરાણિક વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે જણાવ્યું છે કે દબાણ શાખાની કાર્યવાહી અંગે તેમણે જણાવતા કહ્યું છે કે ચાર દરવાજા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી સારી છે, પરંતુ આનાથી સ્થાનિક લોકોને તકલીફ પડે છે. દબાણ શાખાની ટીમ આવતા જ રોડ પરના પથારાવાળા તથા લારી ગલ્લા ધારકો પોળ તથા ગલીઓમાં ઘૂસી જાય છે. તેવી જ રીતે લારી ધારકો પોતાનો સામાન વિઠ્ઠલ મંદિરના દરવાજા પર મૂકી દે છે તથા મંદિર તથા દુકાનોની જગ્યા પર પોતાનો સામાન મૂકીને ભાગી જતા હોય છે. તેથી દબાણકર્તાઓ સામે આ અંગે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી.
અત્યારે મંદિરમાં નહીં આમ બહાર જતા રહો. ચલો, આવી રીતે આ લોકોને આવા મૂકી જાય. માંડવી ઐતિહાસિક ઇમારત છે ને, એની અંદરમાં આ લોકો આ રીતે સામાન મૂકે. કોર્પોરેશન વાળા આવો છો ને, પણ એ પથારા વાળા બધું અમારા મંદિરમાં આવીને મૂકી જાય. ઘણી બધી ત્યાં ના પાડી, હા, લેવડાવી દો. ઘણી સોય નથી ને તો એ લોકો ઉચકી જશે. આ લોકો તો હોશિયાર છે. મંદિરના ઘરની અંદર જ બધું ભરી દે છે ને. સાહેબે કીધું તમે દબાણ શાખાનું કામ સારું કરો, પણ આ લોકો ગલીઓમાં ઘૂસી જાય છે, મંદિરોમાં બધું મૂકી જાય. તો આ તો અમારી તકલીફ વધે છે. હા, મારી લારી યાર. આ વસ્તુ પડી ત્યાં જ લો ને.
શાની રજૂઆત કરી?
દબાણ શાખા દ્વારા ચાર દરવાજામાંથી દબાણો હટાવવામાં આવે છે, એક સારી કામગીરી છે, પણ આના લીધે બીજા સ્થાનિક લોકોને ઘણી તકલીફ પડતી હોય છે. પથારાવાળા, લારીવાળા જે પોતાના રોડ ઉપર ને ફૂટપાથ પર ધંધા કરતા હોય છે ત્યારે દબાણ શાખાવાળા આવે છે તે પોળોમાં અને ગલીઓમાં ઘૂસી જાય છે. એવી રીતે જ અમારું વિઠ્ઠલ મંદિર રોડ પર આવેલું છે અને બે બાજુ એમના દરવાજા છે અમારા મંદિરના. તો આ દબાણ શાખાની ટીમ આવે ત્યારે આ ફ્રૂટવાળા જે લારીઓવાળા જે બધો એમનો સામાન અમારા મંદિરના દરવાજામાં મૂકી જાય છે. ઘણીવાર મેં ગોહિલ સાહેબને બી રજૂઆત કરી છે, જે આ વોર્ડના ઓફિસર છે, વોર્ડ ઓફિસર, કે તમે આવું કરો તો પોળોમાં અને ગલીઓમાં પણ ધ્યાન રાખો, આ લોકો ઘૂસી જાય છે તો આવું પોળોમાં પણ ઘણું દબાણ વધે છે આ લોકોનું, તો આવું ના થાય એનું ધ્યાન રાખો અને કડક પડે આનું પાલન કરાવો કે જેથી કરીને રહેવાસીઓને તકલીફ ના પડે.
હમણાં આપણે રજૂઆત કરી તો શું જવાબ?
એમને એવું કીધું છે કે અત્યારે અમારી ગાડી આગળ નીકળી ગઈ છે, અમે ફરીને પાછા આવીએ છીએ ત્યારે મહારાજ જોઈએ છે.
તો ત્યાર સુધી આ લોકો હટાવી લે એવું લાગે?
ત્યાં આ લોકોનું કહેવું છે કે આ ચુનારા સમાજ જે ફ્રૂટ વેચવા બેસતા હોય છે, શાકભાજી વેચતા હોય છે, એ લોકો ગમે ત્યાં લારીઓમાં લઈને ઘૂસી જાય છે પોળોમાં, ને આવી રીતે મંદિરો અને બીજી બધી દુકાનોવાળાની જે જગ્યા હોય છે એમાં પોતાનો સામાન મૂકીને ભાગી જતા હોય.